અમદાવાદની પટવા શેરી પાસે 8 કરોડની લેતીદેતી મામલે બિલ્ડર પર થયેલ ફાયરિંગની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. કન્સ્ટ્રક્શનનો વ્યવસાયમાં 8 કરોડની લેતીદેતી મામલે પટવા શેરી પાસે ઝહીરુદ્દીને નાસિર ખાન પર 6 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેમાં બે ગોળી બિલ્ડરને વાગી હતી જ્યારે એક ગોળી રાહદારીને વાગી હતી. ત્યારે આ ઘટના બાદ સ્થાનિક લોકોએ ઝહીરુદ્દીનને પકડવા માટે પ્રયાસ કર્યો હતો, પરંતુ આરોપી બિલ્ડર પિસ્તોલને સાબરમતી નદીમાં ફેંકી ફરાર થઈ ગયો હતો. હાલ પિસ્તોલ શોધવા માટે તરવૈયાઓ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, જ્યારે આરોપીને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદ ટ્રાફિક પોલીસે રોંગ સાઈડમાં વાહન ચલાવતા ચાલકો સામે ડ્રાઈવ શરૂ કરી છે, ત્યારે છેલ્લા 40 દિવસમાં પોલીસે 3799 લોકો વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી છે. સાથે જ વાહન ચાલકો વિરુદ્ધ ગુનો નોંધી 70.18 લાખ રૂપિયાનો દંડ પણ ઉઘરાવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન એલ ડિવિઝનમાં 40 દિવસમાં માત્ર 41 કેસ કરાયા હતા, જ્યારે કે ડિવિઝનમાં સૌથી વધુ 704 કેસ કરવામાં આવ્યા હતા. ટ્રાફિક પોલીસ દ્વારા હવે નિયમિતપણે રોંગ સાઈડમાં આવનારા લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે. બેંકોકથી અમદાવાદ આવેલા એક ભારતીય નાગરિક પાસેથી કસ્ટમ વિભાગે 6.6 કિલો હાઇડ્રોપોનિક ગાંજો પકડી પાડ્યો છે. જેમાં બાતમીના આધારે કસ્ટમ વિભાગે શંકાસ્પદ પેસેન્જરની બેગેજ સ્કેન કરી તપાસ કરતા 12 એરટાઇટ પેકેટ મળી આવ્યા હતા, જેનું ફોરેન્સિક ટેસ્ટિંગ કરતા તે હાઇડ્રોપોનિક ગાંજો હોવાનું સામે આવ્યું હતું. જેના આધારે અધિકારીઓએ ડ્રગ્સ સહિતનો મુદ્દામાલ કબજે કરી પેસેન્જરની ધરપકડ કરી છે. જ્યારે હવે આ ગાંજાનો જથ્થો કોણે મંગાવ્યો હતો તે દિશામાં તપાસ હાથ ધરી છે.